અને એમાંય આપણું આ નવું વર્ષ, આપણું આપણું તો આપણું શાસ્ત્ર જ એવું છે. જો આ પોળા બારસથી ચાલુ થાય, પોળા બારસ પહેલા બારસ, પછી ધનતેરસ, અને પછી કાળી ચૌદશ, પછી Diwali, અને પછી નવું વર્ષ. બરાબર? પોળા બારસ નથી શું માગવાનું ભગવાન પાસે, માતાજી પાસે? એ સરસ્વતીની ઉપાસનાનો દિવસ છે કે હે માં, અમારી મીઠી વાણી કરજે. જો બારસથી આપણા નવા વર્ષની શરૂઆત આ રીતે થાય કે હે માં, અમને વાણી મીઠી આપજે. અને મીઠી વાણી આપો એટલે મીઠું જ બોલવું. હા, આ કોયલ કોયલ આપણી કાંઈ હગી થાય, પણ મીઠું બોલે તો આપણે ગમે ને. કુ આ કોરોનામાં એક ભાઈને મેં પૂછ્યું, મેં કીધું આમ બહાર ઘરે, કોરોનામાં બધા જે ઓલો લોકડાઉન હોય ત્યારે તો હવ ડાયરો ઘરે જ બેઠો હતો. આપણને જે ઓછી તકલીફ હતી, આપણે જેટલા આપણે જે છે એ આપણને ઓછી તકલીફ, કારણ કે આપણા મોટા ફળિયા કાંઈ નહીં તો આપણી વાડીઓ, આપણા ફાર્મ હાઉસ આપણે. પણ મને એ થાય જે દહ માળ ઉપર ને પંદર માળ ઉપર રહેતા હતા એનું શું થયું છે? દહ બાય દહની ઓરડીમાં જે રહેતા હોય, હે બિચારા નાના માણસો, એનું રહોડું પલંગ હેઠે પીડ્યું હોય, અને નાના માણસ છોકરા કેટલા હોય, માઇન્ડ પાંચ હાથ હોય, એ બધું એક ઓરડીમાં રહ્યું કયો હંમેશા? તમે કલ્પના કરો. એ તો આમ બારી મળે ડોકાતા જશે ને આમ. તેમાં મેં એક ભાઈને ફોન કર્યો, મેં કીધું બહાર નીકળો કે નહીં? મને કે mayabhai બહાર નીકળીએ ને તો મોર બોલે, એની કરતા ઘરની કોયલોને ન સાંભળીએ. લે, ઘડીકમાં કોયલું થઈ ગયા. બોલો, વાત છે સાહેબ, મીઠું બોલવું. કોયલ મીઠું બોલે છે એટલે આપણે ગમે છે. એના શબ્દો સમજાતા નથી, શું કહેવા માંગે એ ખબર નથી આપણને, પણ ગમે છે. આપણે એના શબ્દો જ નથી સમજતા, હું કે દેતી હોય આપણને શું ખબર. આપણે વાડી આંબા હેઠે હુવા જાય અને આંબાની ટૂંક ઉપર બેઠી બેઠી એમ કહેવાય કોયલ ટવકા કરતી હોય, અને આપણે અહીંયા ખાટલો નાખી અને જે જમાવીએ તો એ કહેતી હોય કે અહીંયા મર્યો, અહીંયા મર્યો. સમજાતું નથી છતાં ગમે. વાત સાંભળજો, મારે જે હેતુ જે વાત કરું, મને હું દાંત કઢાવવા જ આવ્યો છું, પણ એક પણ હાસ્ય એવું નહીં હોય કે વિટામિન વગરનું હોય, કેવલ હી હી હા હા નહીં હોય. બાકી તો એકલો જ હાસ્ય કરવું હોય તો ઓલી કલબુય નથી હાલતી, એમાં હમું થાય એટેક આવે ડોહા. નહીં, હળવા ફૂલથી હસી લ્યો. મારો ત્રણ જ જાતનો પ્રોગ્રામ છે સાહેબ. મારો પ્રોગ્રામનો ત્રણ જ વિષય: હસો, બીજાને હસાવો અને અમુક વાતને હસી કાઢો. જીવનમાં ત્રણ મુદ્દા આવી જાય, કાં હસો, કાં બીજાને હસાવો, અને અમુકની વાત હાંસી કાઢવાની. હા, હું કંઈક ખીજાય તો હાંસી કાઢવાનું. પણ અમુક અમુક તો હા હું એવા છે. ઓહો, હજી પરણીની દીકરી આવી હોય ને, હવે જો તમે સાંભળજો, આપણે નવો મોબાઈલ લઈએ દાદા, નવો મોબાઈલ લઈએ તો આપણો જે જૂનો મોબાઈલ હોય એના ડેટા એમાં આપણે ટ્રાન્સફર કરતા હોઈએ ને બ્લૂટૂથથી, એ ટ્રાન્સફર થતું હોય એની વચ્ચે અડો તો મોબાઈલ હેંગ થઈ જાય. હમ હવે સાંભળજો, દીકરી પરણીને હાલી આવે છે, અત્યાર સુધી એની અંદર તમામ ડેટાઓ છે ને એ બાપના ઘરના હતા, અને હવે નવું જીવન ચાલુ કરે છે, એ ધીરે ધીરે તમારા ઘરના ડેટા અંદર ડાઉનલોડ કરી રહી છે. એની વશમાં અડો તો હેંગ જ થાય, બીજું કાંઈ કરે? થોડીક તો નિરાત રાખો, જે હાલી આવે છે નહીં. અને તમે સાલોમાં પછી એમ કે વાહ તમે સમજતા જ નથી. અરે એક નવા નવી દીકરી પરણીને આવી, નવી નવી દીકરી પરણીને આવી ને એટલે આખો પરિવાર સારો હતો, દીકરી પણ સારા પરિવારની દીકરી. અને આ તમારા ગામમાં મને એક બીજું ગમ્યું, દુનિયાના કોઈ પણ માણસને અમદાવાદ આવવું હોય તો આવવું તો તમારા ગામ ઉપરથી જ પડે.
જો પ્લેન જાય, જો જાય પ્લેન.
એ બારીઓમાંથી જોતા હશે, બાય બાય. વાત ચાલુ. હજી તમે સાંભળો, અમે એક રાજભાઈએ જે પ્રોગ્રામ ચાલુ કર્યો જ નથી, હજી તમે ટેસ્ટિંગ કરીએ છીએ. કોઈ પણ કોઈ પણ જો ડોક્ટરે તેના એને કોઈ પણ ટ્રીટમેન્ટ ચાલુ કરે ને તે પહેલાં એ બધા રિપોર્ટ કરે, એ હજી રિપોર્ટિંગ ચાલે છે, પણ થઈ ગયું હવે મને ખબર છે તમને શું જોવે છે. મૂળી વાત, નવી નવી દીકરી હજી પરણીને આવેલી, ઓલો છોકરો ક્યાં જાય? હું તો ખરેખર આ છોકરાઓને જોઉં ને, આવા નાના નાના બાળકોને, તો હું રાજી બહુ થાવ કે કેવા ટાઈમે જૈનમાં ભાગશાળી તો જુઓ. આ વડીલોને પૂછો, અમારા અમે અવડા અવડા હતા, પહેલા થાવા કપડા મરી ગયા, ખાખી સડીઓ પહેરી પહેરી. ઓહો, નાતું તું કોણ, સોમા તો અમને નવરાવતા હો. અરે હકીકત રાજભા, ત્યાં રમવા ગયા હોય, પીડ્યા હોય, ચોલાણા હોય, લાગ્યું હોય તો ઘરે થોડું કહેવાય. ઘરે જો બાપાને ખબર પડી તો ઉલટા નાખે બે, ક્યાં રખડવા ગયું છું? હમ તું જ્યાં સુધી હારું ન થાય ને ત્યાં ત્રાહું ત્રાહું હાલવું પડે આમાં. અને અત્યારે તો છોકરો હજી પડી ગયો હોય ને ત્યાં આખો ઘર ચીકુજું પલી ગયું મારું દીકુ ચીકુજું. અને પંદર પંદર મહિનાનો થાય તો ગુગુ ગુગુ હાલતો હોય. ઓલો તો આઠ મહિને ઠેકતો થઈ જાય, ચોથા મહિને બેહતો થઈ જાય. પરાણે નો બેહાડતા હોય ને કે ટસી ગયા થા.
એટલે નવી નવી દીકરી ટૂંકમાં પરણીને આવી, એટલે ઘર સારું હતું, એટલે પણ બે ત્રણ દિવસ થઈ ગયા એટલે દીકરીને એમ થયું કે મારે ધીરે ધીરે ઘરનું કામ હવે સંભાળવું જોવે, મારે ત્રણ દિવસ થઈ ગયા, હવે મારે ઘરનું કામ થોડું થોડું લેવું જોવે. એટલે શરૂઆત કરી રસોડાથી. રસોડામાં નણંદ રોટલા કરતા હતા. ત્યાં જઈને ભાભીએ કીધું કે નણંદબા ઊભા થઈ જાઓ. કે કેમ? મને રોટલા કરવા ગયો, રસોઈ હું કરીશ. નણંદબાઈ સારા હતા, એણે કીધું કે નાના ભાભી હમણાં તમે હરો ફરો, હજી તમારા હાથની મહેંદી નથી સુકાણી, પછી તમારે જ કરવાનું છે ને, હું કાલ પરણીને વહી જાય, આખા ઘરનું કામ તો તમારે જ કરવાનું, પણ તમે હજી બે ત્રણ દી હરો ફરો, હું હું રોટલા કરું છું. તો આમ આમ વિવેક છે ને ત્યાં તો પણ ભાભી થોડાક દોઢા, નહીં નહીં નણંદબા ઊભા થઈ જાઓ, ઊભા ન થાવ તો તમારા ભાઈના સોગન છે લે. એટલે નણંદે કીધું તો આવો મરો પધારો. ભાભી મળ્યા રોટલા કરવા. જો તમે તમામ રસોઈ ચોપડીમાં વાંચીને શીખી શકો, ટીવીમાં જોઈને શીખી શકો, પણ બે રસોઈ એવી છે એ ચોપડીમાં વાંચવાથી ન શીખી શકાય, ટીવીમાં જોવાથી ન શીખી શકાય. એક લાપસી અને બીજો રોટલો. એ તો જેની માને આવડતું હોય ને એની જ દીકરીને આવડે, એમાં બીજું ન આવે સાહેબ. તમારે જ્યાં લખો ત્યાં લખી લેજો. હો હા, રોટલા આવડતા હોય ને તો એવી ભાચ્યું પડે, રાજસ્થાનના શિલ્પકારની તાકાત નથી કે એવી ભાચ્યું પડે અને ત્રાંબાના પતરા જેવો માથે પડિયો થઈ જાય, નકર ભમરા પડે. અને લાપસી હો, મા ઉમિયાની કૃપા હોય એ માવુને એવી લાપસી આવડે કે આમ ફૂંક મારો તો કણકણ ઉડી જાય, નકર લાપસીનું આખું કુટુંબ ભેગું રહે. અને અમારે તો હિતેશ દાદા, અમારે તો રોજ રોજ બહાર જ જમવાનું ને, અમારે કલાકારોને તો રોજ જ્યાં પ્રોગ્રામ હોય ત્યાં નીકળી જવાનું. એનો અમારો એક દાખલો દઈ દઉં લ્યો ને, અમે શું કામ બાકી રહી. બે ભાઈઓ એના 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 પપ્પાના હરાજ નાખતા હતા, કાક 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 કરીને ખીરના કોળિયા નાખતા હતા. કાગડો આવ્યો, કાગડો આવ્યો પણ કાગડો ધ્રુજ્યો બહુ, મકાનના નળિયા મળ્યા ખખડવા. એટલો કાગડો ધ્રુજવા મળ્યો એટલે મોટા ભાઈ નાના ભાઈને કીધું ભાઈ કે હા બાપા ખાહે નહીં, બાપા જમવાના નથી. તો એ તો ઓલાય ભાઈએ કીધું કે ના ભાઈ એ તો મને ખબર છે બાપા ખાહે નહીં, કારણ કે એને ઘરનું ભાવ્યું જ નથી, રોજ તારા બાપે પ્રોગ્રામ જ કર્યા. હાવ તાકે ભલે પણ ખાય નહીં, ભલે જમે નહીં, પણ પપ્પા એટલા બધા ધ્રુજે કેમ? તાકે બાને ફાળી ગયો ફળિયામાં. કાગડા છે પછી ભાળી જાય ત્યારે ધણેલાટીયું છૂટક્યું છે તો એ કેવા લાડ લડાવ્યા છે કયો. એટલે દીકરી ટૂંકમાં અમે વાત કરી, વચ્ચે વાત કરી, અમે એક જગ્યાએ જમવા બેઠા તો એ બેને કંઈક પીરસ્યું, એ લબ લબ થાળીમાં પડ્યું, હું હતું એમને ખબર ન પડી. બોલો, તમારા મગન ઉતાવળો ઉંમર પ્રમાણે, એણે આમ થાળીમાં હાથ નાખ્યો, પણ થાળીને ઓલી લાળ થયું, આમ હારો હાર થાળી આવી. એટલે એક આખે થાળી પકડી, પછી થાળીના કોરે આવીને બધું કાપ્યું. પછી તો બીજું હતું શાક રોટલા ને એવું અમે જમ્યા. એ ત્રીજી વાર એ બેન પીરસવા આવ્યા ત્યારે બોલ્યા લાપસી આપું. ત્યારે ખબર પડી આ લાપસી હતી, આવી લાળાળી લાપસી. એટલે ત્રીજી વાર નીકળ્યા, કીધું કે લાપસી જોવે છે કોઈને લાપસી? ત્યાં મગનભાઈ બોલ્યો મને આપો. અરે મેં મગના મરી જાઓ, આ ન ખવાય, મગન સગન થઈ જાય. મને કે ખાવી ક્યાં, હું તો હાંડિયો બનાવું, ડોકમાં ઘટે. એ હકીકત છે, અમુકના તો રમકડા જ બનાવવાના હોય. એટલે આ ભાભી રોટલા કરતા હતા, એ ભાભી રોટલા કરતા હતા, જેવો રોટલો તૈયાર થઈ જાય એટલે નણંદ રોટલો બહાર લઈ જાય. બાર રોટલા બહાર લઈ ગયા, બાર રોટલા ગયા. તેરમા લોટનો પીંડો હાથમાં હતો, ભાભીને પરસેવો વળી ગયો કે આ ધંધો ન કર્યો તો સારું હતું. તેરમો રોટલો લેવા માટે નણંદ આવ્યા ત્યારે ધીમેક દિન ભાભીએ પૂછ્યું કે નણંદબા, બહાર મહેમાન કેટલું જમે? કે મહેમાન કોઈ નથી ભાભી, મહેમાન તો બે જ ઈચ્છા વયા ગયા. તા કે તો જમે કેટલા? આખું ઘર એકારે જમવા બેસી ગયું? કે ના, હજી તો આખું ઘર બાકી છે. તા કે તો જમે કેટલા? તા હું એટલે તમને કહેતી હતી કે ભાભી હમણાં હરો ફરો અને ઘરને પેલા ઘરના સભ્યોને જોવો. કે પણ એ તો વાત સાચી, પણ આ જમે કેટલા? કે એકલો. કે પણ નણંદબા તમે બાર રોટલા લઈ ગયા, તાકી અઢારે તો તારો ડોહો આડો પડે, હજી ખાહે. કે આ હજી ખાહે તો અઢાર અઢાર ઉલાળનારો છે કોણ? તાકે બીજો કોઈ નહીં, તને પરલીને આવ્યો નહીં મારો ભાઈ લાધો. તો ઓલી લોટનો પીંડો કાથરોટમાં નાખીને કે તારો ભાઈ લાધો, આજથી મારો ભાઈ લાધો. ડેલીએથી આવીને દિવાલ કૂદીને ગઈ અને પાછી નણંદને કહેતી કે તારા ભાઈને કહેજે ખોરાક ઘટાડે ને કે તારી માં બીજી આવે ઈ આ જાહે. પણ સાહેબ મારો કહેવાનો અર્થ, જ્યાં આવા યજ્ઞો થતા હોય અને આવા રૂડા કાર્યો થતા હોય અને એની અંદર જેથી કોઈ પણ માણસ પોતાનું દાન આપતો હોય ને, શ્રી સૂક્તનો પાઠ પૂરો થાય ને ભગવતીના કોકની યજ્ઞમાં, અને યુવાનો ખાસ કહું તમને, ફરીવાર કહું કે ગીતાને આખા તો ન વાંચે કો, પણ બારમો અધ્યાય વાંચજો, યજ્ઞ શું કહેવાય. એટલું નહીં, ભગવાન રામ વનમાં ગયા ને અને ભરત નહીં પાછી છેલ્લે જ્યારે મળવા ગયા પાછા, બાપુ આ પ્રસંગ મને બહુ ગમે છે. જ્યારે ભરત મળવા જાય છે અને રામ અને ભરતનું જ્યારે મિલન થાય, બેસાડે છે ભરતને, આવ ભરત બેસો ભાઈ. દાદા પહેલું વહેલું રામે પૂછ્યું હોય ને ભરતને તો શું પૂછ્યું ખબર? ભરત અયોધ્યા બરાબર છે? હા મોટા ભાઈ. ભરત આપણી અયોધ્યામાં યજ્ઞ તો ચાલુ છે ને?
હા મોટા ભાઈ, આપણા ભૂદેવોને, આપણા આચાર્યોને યજ્ઞની સામગ્રી બરાબર મળી રહી છે ને? કે હા મોટા ભાઈ, એના માટે મેં ખાસ માણસો રાખ્યા છે કે એ તમામ યજ્ઞશાળાઓએ, તમામ આશ્રમોએ પૂરેપૂરી સામગ્રી પહોંચાડે. ધન્ય છે ભરત. હવે રામ બોલ્યા કે સાંભળી લે ભરત, જ્યાં સુધી અયોધ્યામાં યજ્ઞ ચાલુ હશે ને ત્યારે દુશ્મનોની તાકાત નથી કે અયોધ્યાને હામું કોઈ જોઈ શકે. તો કહેવા ગયો સાહેબ, જ્યાં સુધી ભારતમાં આવા યજ્ઞો ચાલુ છે ને એ પરદેશના બાપની તાકાત નથી કે હિન્દુસ્તાનનો વાળ વાંકો કરી શકે. આ દેશ રાષ્ટ્રગુરુ ક્યારે બને? કે ગામો ગામ આવા યજ્ઞો થાય, ગામે ગામ સનાતનતા વધતી જાય અને અઢારે વર્ણ એક બનતો જાય, સનાતની બને, આર્ય બને, ભારતીય બને અને ધર્મ માટે જુસ્સો રાખે. જે યુવાનો હું તમે જે મોટરસાયકલ ઉપર દાજો કાઢીએ છીએ અથવા તો કોકને મોબાઈલમાં આડાવડા દેવામાં ઉર્જા બગાડીએ છીએ, એ ઉર્જા કેન્સલ કરી અને પોતાના ધર્મ માટે, પોતાના રાષ્ટ્ર માટે અને પોતાના મિત્ર માટે જેથી એકતા લાવવા મળશે ને તેથી અહીંયા એવી ઉર્જા પેદા થશે કે આ માં ઉમિયા છે ને કાયમ મારા તમારા માટે ખમકારા કરતા રહેશે. ભલા માણસ, આ જે વસ્તુ જે થાય આ મહત્વની છે. મેં પહેલા કીધું ને કે ભગવાન શિવને ઉમા શબ્દ જ બહુ ગમતો. માં પાર્વતી એમ કહે છે કે હે પ્રભુ, ભગવાનનું સ્મરણ કરવાથી શું થાય? અને ત્યારે મહાદેવ કહે, એ ઉમા કહું મેં અનુભવ અપના, એ સત હરિ ભજન જગત સબ સપના. અને ત્રીજી વાત, આ કડવા પાટીદાર એમાંય આ બેતાલીસ કેટલું તમારે શું લાગે આગળ? હા, બેતાલીસ ચોર્યાસી. હા, પાટીદાર સમાજ ખરેખર શું બનેલું ખબર? આ ભગવતી જ્યાં સુધી આપણે માં છે ને આપણી પર કૃપા કરતા રહી ને ત્યાં સુધી, રાજભાઈ કીધું ને કે અમેરિકામાં ભૂરિયા ફાડે રે, ભૂરિયા નહીં, આ બ્રહ્માંડ જ એવું છે, આ કૃપા એટલે છે આ બધા. અને કવિ તખતદાનને જો કવિતા લખવી પડતી હોય, જે માણસનું ભજન કરતા જાય ભગવતીનું, એ માણસ પ્રગતિ કરતો જાય, અને જે ઈર્ષાથી બારો જાતો જાય. આ એક માણા કરોડની બહાર જ્યાં દાન કરતા એવા કેટલા મિત્રો મેં જોયા આમાં. હે, એક એક યજ્ઞના ત્રણ ત્રણ લાખ રૂપિયા, છ છ લાખ રૂપિયા, આવા કેટલા કેટલા દાન છે. અને સાંભળી લો, પૈસા હોય તો દેવાયો, પણ ન હોય ને તો રંજ ન કરતા. ન દેવાનું હોય ને તો રંજ ન કરતા. અહીંયા સેવા આપશો ને તો એમાં ઉમિયા તમારી ઉપર એટલી ને એટલી કૃપા કરશે. ભલા માણસ, અહીંયા કોઈને પાણી પાઈ દઈએ અહીંયા. અરે કહેવા ગયો ભગવાન, આ યજ્ઞનું મહત્વ કેટલું કે જ્યારે ધર્મરાજ યુધિષ્ઠિર અને અર્જુન જેથી કૃષ્ણ પાસે આવે છે, નારાયણ, હા મોટા ભાઈ, આજ અમે એક સંકલ્પ કર્યો છે. શેનો સંકલ્પ? આમ તો પાંડવો સંકલ્પ કર્યો એમ કે ને એટલે કૃષ્ણને ધાસકો પડતો, આ પાછું કંઈક નવું નથી લાવ્યા ને એમ. હે મોટા ભાઈ, તમે શેનો સંકલ્પ કર્યો? તા કે અમે સંકલ્પ એ કર્યો, પાંચે ભાઈઓ એને મા કુંતાએ, અમારે વિષ્ણુ યાગ કરવો છે, અમારે યજ્ઞ કરવો છે. અને કૃષ્ણને જે પોરહના પલા ચડ્યા કે ધન્ય છે તમને, નકર ખુદ નારાયણ હારે હોય પછી યજ્ઞની શું જરૂર? વિશ્વામિત્રે જ્યારે ભગવાન રામને સાથે લઈ ગયા, તમે લવ કુશના સંતાનો છે એટલે વાત કરું છું સાહેબ, ભગવાન રામને વિશ્વામિત્ર જ્યારે હારે લઈ ગયા અને જ્યારે સુબાહુનો વધ કર્યો, જે અર્થ માટે યજ્ઞ કરી રહ્યા હતા ભગવાન માટે, અને જે ભગવાનની ઓળખાણ થઈ ગઈ વિશ્વામિત્રને કે જેના માટે યજ્ઞ કરીએ છીએ એ તો આપણે હવે મળી ગયા છે, હવે યજ્ઞની શું જરૂર? અને તેથી ભગવાન રામ બોલ્યા છે, ગુરુજી મારા માટે નહીં, જગત માટે યજ્ઞ જરૂરી છે, જગત માટે યજ્ઞ કરો. અને આજ ભગવાન કૃષ્ણએ કીધું કે બરોબર તમને સારો વિચાર આવ્યો છે. અને ત્યારે ધર્મરાજ યુધિષ્ઠિર બોલ્યા કે કૃષ્ણ, તમે આમાં અમને શું મદદ કરશો? અને તેથી કૃષ્ણ બોલ્યા છે, અર્જુન, મોટા ભાઈ યુધિષ્ઠિર, તમે જ્યારે આવો યજ્ઞ કરતા હોવ તો હું કૃષ્ણ તમને વચન આપું, તમારા અતિથિઓ અને ભૂદેવો જે બ્રાહ્મણો છે ને એની પત્રાવળી હું ઉપાડવાનું કામ કરીશ, એની સેવા સ્વયં સેવાનું હું કામ કરીશ. સાહેબ, બ્રાહ્મણ જમેલા પાત્રને તમે લઈ લ્યો અને બ્રાહ્મણ જમેલા અથવા અતિથિ જમેલાના પાત્રને લઈ અને તમે ધોઈ નાખો, તમારી નવ ગ્રહની પીડા મટી જાય છે. તમારે જ્યાં લખો ત્યાં લખી લેજો. હો, અહીંયા તો નવગ્રહની સ્થાપના, પુત્ર પ્રાપ્તિની અહીંયા અહીંયા યજ્ઞ છે, પુત્ર કામાષ્ટી યજ્ઞ. હકીકત કહું, શ્રદ્ધાથી જેને સંતાન ન હોય એ આ ત્રણ દીમાં એક પ્રદક્ષિણા કરી અને માગી લેજો, અને જે માગો શ્રદ્ધાથી, અને એક વ્રત લઈ લેજો કે આ કાર્ય થઈ જાય ત્યાં સુધી હે માં ઉમિયા, હે ભગવતી, હું આ કાર્ય, આ વ્રત રાખીશ, અને તમારું કાર્ય સિદ્ધ ન થાય તો માયો આયર ગાવાનું બંધ કરી દે. ભલા માણા, મને ભરોસો છે સાહેબ. આ કાર્યો છે.